મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીશું. આણંદથી તારાપુરની એસટી બસમાં 56ના બદલે 100થી વધુ મુસાફરોની સવારી જોવા મળી છે, જેમાં તારાપુરથી આણંદ અભ્યાસ માટે જતા વિદ્યાર્થીઓ જીવના જોખમે મુસાફરી કરવા માટે મજબૂર બન્યા છે. અનેક રજૂઆત છતાં એસટી તંત્ર દ્વારા વધારાની બસ મૂકવામાં નથી આવતી. વિદ્યાર્થીઓએ વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. વિદ્યાર્થીઓની જોખમી મુસાફરીના વિડીયોથી એસટી તંત્રની કામગીરી સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. જોખમી મુસાફરી કરવા માટે વિદ્યાર્થીઓ, મુસાફરો મજબૂર બન્યા છે. 56ના બદલે 100થી વધારે મુસાફરો બસમાં ઠસોઠસ રીતે બેસે છે અને જોખમી સવારી કરી રહ્યા છે. એસટી તંત્રને પણ આ મામલે અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં હજુ સુધી વધારાની બસો ફાળવવામાં નથી આવી. એસટી તંત્રની કામગીરી સામે અહીં સવાલો ઉભા થઈ રહ્યા છે. આણંદથી તારાપુરની એસટી બસમાં 56ના બદલે 100થી વધુ મુસાફરો મુસાફરી કરે છે. વિગતો મેળવીશું સંવાદદાતા ઘનશ્યામ પાસેથી. ઘનશ્યામ, જોખમી મુસાફરીનો વધુ એક વખત વિડીયો બહાર આવી રહ્યો છે, શું અપડેટ છે આ મામલે?
જિજ્ઞાસા, ચોક્કસથી જે વિડીયો છે તે તારાપુરથી આણંદ જતી એસટી બસનો છે. સૌથી મહત્વની વાત એ પણ છે કે સલામત સવારી એસટી અમારી જે સૂત્ર છે એ સૂત્ર આ દ્રશ્યો જોઈને સાર્થક નથી થતું, કારણ કે તારાપુરથી લગભગ હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ આણંદ અને વિદ્યાનગર કોલેજ જવા માટે જતા હોય છે અભ્યાસ માટે. ત્યારે એ એસટી વિભાગ છે તેમના દ્વારા પૂરતી બસો નહીં ફાળવતા એક બસમાં 56 ને બદલે 100 વિદ્યાર્થીઓને જીવના જોખમે મુસાફરી કરવી પડી રહી છે. અને આ દ્રશ્યો છે એ જાતે જ કોઈ વિદ્યાર્થીએ કેપ્ચર કર્યા હતા અને ત્યારબાદ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે એસટી તંત્ર આ દ્રશ્યો જોઈને વિદ્યાર્થીઓ માટે કઈ સુવિધા ઊભી કરે છે કે કેમ. જિજ્ઞાસા.
બિલકુલ ઘનશ્યામ, જો કે અગાઉ પણ એસટી તંત્રને તો આ મામલે અનેક વખત રજૂઆત કરાઈ જ છે ને, તો શું જવાબ તંત્ર દ્વારા મળતો હતો?
જિજ્ઞાસા, ચોક્કસથી જે વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું હતું વારંવાર કે એસટી વિભાગ દ્વારા જે તારાપુરથી આણંદના જે રૂટ છે તે રૂટ.
જી જી બિલકુલ બિલકુલ ઘનશ્યામ, આપને રોકીશું. આપણી સાથે ડેપો મેનેજર જોડાઈ ગયા છે. શું કહેશો સાહેબ, જે પ્રકારે અત્યારે જીવના જોખમે મુસાફરો મુસાફરી કરી રહ્યા છે, 56ની કેપેસિટી અને 100થી વધારે મુસાફરો બસમાં બેસે છે, રજૂઆત કરાઈ છે વધારાની બસ ફાળવવા માટે, શું સ્થિતિ છે?
આજે સવારે મને તારાપુરથી આણંદ જવા માટે બસ માટે મુસાફરો તેમજ વિદ્યાર્થીઓનો ફોન આવ્યો, આજે જ આવ્યો.
હા.
તારાપુરથી આણંદ જવા માટે સવારે 5:30 વાગે બસ છે, 6:15 વાગે બસ છે, 6:30 વાગે બસ છે અને 7 વાગે 6:55 બસ છે, 7 વાગે બસ છે. આટલી આટલી બસો આપણે તારાપુરથી આણંદ જવા માટે સંચાલિત વિદ્યાર્થીઓ તેમજ મુસાફરો માટે કરવામાં આવશે. તેમ છતાં આજે સવારે 7 વાગે મારા પર બસ આવ્યો તો વિદ્યાર્થીઓ તેમજ મુસાફરોની સંખ્યા વધારે છે, તો અમને ખંભાત ડેપો તરફથી બીજી એક બસની જોગવાઈ કરવામાં આવે તો સારું. તો મેં એમને વિદ્યાર્થીઓને કહ્યું કે આજે તમે મને રજૂઆત કરી, આવતીકાલે તમને 7 વાગે ખંભાત ડેપોથી તારાપુરથી આણંદ જવા માટે તમને ચોક્કસ નવી બસ તમને મળી જશે. બીજી કે અમારા વિભાગીય નિયામક પણ અમને આદેશ આપ્યો છે દરેક ડેપો મેનેજરને કે વિદ્યાર્થીઓ તેમજ મુસાફરો માટે કોઈ બી નવી માગણી આવે તો તમારે એક્સપ્રેસ સીટો પણ કાપવું હોય તો કાપી દેવાનું, પણ વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં ના જાય તે માટે તમારે તાત્કાલિક ટ્રીપ અમારા હુકમ હુકમની કાગળની કોઈ રાહ જોયા વગર તાત્કાલિક તમારી ટ્રીપ ચાલુ કરી દેવાની. એટલે અમને આજે ફોન આવ્યો, આવતીકાલથી ટ્રીપ એની ચાલુ કરવાની પ્રતિમાન કર્યા છે. આવતીકાલે 500% ટ્રીપ તારાપુરથી આણંદ ચાલુ થઈ જશે.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આભાર આપનો.